તો હાલમાં જ ગુજરાતી પિક્ચર શસ્ત્રનું official trailer આવ્યું. પિક્ચર આખું સાયબર ક્રાઇમ ઉપર. સાયબર ક્રાઇમ મતલબ કે ઓનલાઈન પૈસાની છેતરપિંડી એ બધું વધતા વધતા આખું ગુજરાતમાં બોમ્બ બ્લાસ્ટને બધું સાયબર ક્રાઇમના લીધે થઈ રહ્યું ને એવું બતાવવામાં આવ્યું. અને એનાથી આપણા ગુજરાતની પબ્લિકને રક્ષા કોણ કરશે? તો એસીપી રાઘવ અને જો બીજા કાસ્ટની વાત કરું તો pooja joshi જે વૈદેહી બન્યા, deep vaidhya જે બન્યા પીસી, હેમિન ત્રિવેદી બન્યા જોગી, શ્રેય મારડિયા બન્યા માન, પ્રિયલ ભટ્ટ બન્યા ચાર્મી અને ભૂષણ ભટ્ટ બન્યા વઢવાણી.
જે પ્લે કરી રહ્યા છે chetan dhanani.
જો પિક્ચરના ડાયરેક્ટરની વાત કરીએ તો ડાયરેક્ટર કર્તવ્ય શાહ અને પ્રોડ્યુસરની વાત કરીએ તો ચાર ચાર પ્રોડ્યુસર, ચમકે ખાસો પૈસો ફૂંકવામાં આવ્યો. દીતભાઈ પટેલ, પિયુષભાઈ પટેલ, અજયભાઈ પટેલ અને અશોકભાઈ પટેલ. આ પિક્ચરમાં 5 કરોડનો ખર્ચો આવ્યો ટોટલ. ટ્રેલર તો બહુ મસ્તીન લાગ્યું મને. આમ પિક્ચરમાં ખબર પડશે કઈ રીતે હ, પણ જે પાછળ ડાયલોગ આલ્યો ત્રિવેદીભાઈ સાહેબનો, ચકલી ચણ ચણ ચી ચી ચી, ગમે તેટલું દોડ્યા પણ પકડાયા ગયા છી છી છી. મૂવી આવી રહ્યું 1 મે, તો તમે જઈને જોઈ શકો છો. બાય.